લો, પાછા એક આવી ગયા છે એક નવો વ્લોગ લઈને. આજે રવિવાર છે, 10 તારીખ, અને વિચાર્યું શું કરીએ, શું કરીએ, તો આજે હવે અમે મૂવી જોવા આવી ગયા છે. મૂવી જોવા અમે ડભોઈ જ જઈએ છીએ. ડભોઈ જુઓ, આ કૃષ્ણા ટોકીઝ છે. અમે ફૂલ ફેમિલી સાથે છે અને મારે ફ્રેન્ડ સર્કલ છે. એ લોકો આજે અચાનક જ પ્લાન બનાવ્યું કે મૂવી જોવા જઈએ. તો કઈ મૂવી જોવા જઈએ? તો કે લાલો મૂવી, જે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે છે ગુજરાતી મૂવી, તે જોવા આવીએ. તો આપણે આ કૃષ્ણા સિનેમા જે ડભોઈમાં આવેલું છે, તો ત્યાં આવી ગયા છે કૃષ્ણા સિનેમા. આ કૃષ્ણા સિનેમાનો વ્યૂ છે, જુઓ, બહુ મોટું એકદમ વિશાળ પાર્કિંગ છે. અને આ અહીંયા ઉપરનો ફ્લોર છે. અહીંયા ટિકિટ કાઉન્ટર પર તમને ત્રણ પ્રકારની ટિકિટ હોય છે, સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ. અને રેન્જની વાત કરીએ ટિકિટના પૈસાની, તો એ બી કેવું છે, એકદમ રિઝનેબલ હોય છે કે 80, 90 ને 100. 80 સિલ્વર, 90 ગોલ્ડ અને 100 પ્લેટિનમ. અને કદાચ કોઈક સારું મૂવી ને મોટું મૂવી હોય તો કદાચ 10-20 રૂપિયાનો ફરક હોય, તો કે 90, 100, 120 એ પ્રમાણે હોય છે. અને અહીં તમને ટિકિટ મળી જાય છે. એડવાન્સ બુકિંગ કરવું હોય તો ખાસ એટલી સુવિધા નથી, પણ એડવાન્સ બુકિંગની જરૂરિયાત નથી પડતી. તમે જ્યારે આવો ત્યારે અહીંયા તમને ટિકિટ મળી જ જાય છે મૂવીની. તો અમે તો ઘણીવાર અહીંયા મૂવી જોવા આવ્યા છે, તો તમે બી એકવાર આવો અને કૃષ્ણા સિનેમાની મુલાકાત લો. અંદરનું થિયેટર એટલું વિશાળ છે કે તમને ખૂબ મજા આવશે. અને પડદો એટલો મોટો છે કે મલ્ટીપ્લેક્સ સિનેમા જે પડદા હોય છે એની ડબલ સાઇઝનો પડદો કહીએ તો બી ચાલે, એટલો મોટો પડદો છે આ કૃષ્ણા સિનેમાનો. અને સાઉન્ડ પણ મસ્ત છે, ડિજિટલ ડોલ્બી સાઉન્ડ છે, એસી, ફૂલ્લી એસી છે. અને પ્લેટિનમ, ગોલ્ડ ને સિલ્વર એ પ્રમાણે ત્રણ અલગ અલગ પ્રકાર છે. આ અંદરનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આ ટોકીઝની અંદરનું ઇન્ટિરિયર છે, આ પ્રમાણે ખૂબ મોટું ઇન્ટિરિયર છે. અને સામે તમને દેખાશે તે ત્યાંની ઓફિસ છે, બુકિંગ ઓફિસ. અને આ બાજુ નાસ્તા પાણી માટે આ જે દેખાય છે સામે ટેબલ, ત્યાં તમને નાસ્તો પાણી પણ મળી જશે. અને નાસ્તો પાણીનો ભાવ બી કેવું છે, જે બહાર તમે જે પ્રમાણે લેતા હોય એ જ પ્રમાણેનો ભાવ અહીં હોય છે. થોડો પણ એક્સ્ટ્રા વધારે પૈસા લેવામાં નથી આવતા. રેગ્યુલર જે હોય છે એ જ પ્રમાણે પોપકોર્ન લો, વેફર લો કે પછી કોલ્ડ ડ્રિંક્સ લો, પાણીની બોટલ લો, સમોસા લો, જે લો તે બધું રિઝનેબલમાં જ હોય છે. અને અહીંના સમોસા હોય છે, જે ચાઇનીઝ સમોસા, જે ખૂબ જ પ્રખ્યાત છે. એટલે અમે પણ જ્યારે પણ અહીં સિનેમા જોવા આવીએ છીએ, પિક્ચર જોવા, તો સમોસા ખાઈએ છીએ. આ બહારનો વ્યૂ છે, સાઈડ પરનો પાર્કિંગનો. જુઓ, આ આવું મોટું વિશાળ પાર્કિંગ છે. આજે રવિવાર હતો એટલે થોડું ભીડ વધારે હતી, એટલે આ પ્રમાણે બે આખી લાઈન ફૂલ થઈ જાય છે. અને શોની વાત કરીએ તો 12 વાગ્યાનો શો બપોરનો, 3 વાગ્યાનો શો સાંજે 6 વાગ્યે અને રાત્રે 9 વાગ્યે, એ રીતે 3, 6, 12, 3, 6, 9 એ પ્રમાણેનો શો ચાલુ હોય છે. આ બહારનો વ્યૂ છે ટોકીઝનો. ડભોઈમાં તમે એન્ટર થાઓ તો એન્ટરમાં જ આ દેખાઈ જાય છે. હવે પિક્ચર જોઈને અમે ઘરે જતા હતા બોડેલી, તો રસ્તામાં રાધે રેસ્ટોરન્ટ આવે છે. તો થયું કે ચલો ને, 7-8 વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે જમી લઈએ. તો આપણે જે ચોકડી છે ત્યાં, તો ત્યાંથી ડભોઈ બોડેલીની વચ્ચે ગામડી ચોકડી છે, ત્યાંથી થોડુંક ડાબી સાઈડ પર જઈએ 500 મીટર જેવું, તો ત્યાં જ આ રાધે હોટલ આવેલી છે, રેસ્ટોરન્ટ, અને ખૂબ સરસ છે. આખી ગાર્ડનવાળી હોટલ છે, એસી હોટલ છે. તો તમે પણ એકવાર આવો તો અહીંની મુલાકાત લેજો. ખૂબ જ સ્વચ્છતાનો આગ્રહ રાખવામાં આવે છે અને ગાર્ડનિંગની સુવિધા છે, રૂમની સુવિધા છે, એસી રૂમ પણ મળશે અને આવા નાના નાના કોટેજ પણ બનાવ્યા છે, એટલે આપણે પોતાની ફેમિલી સાથે પણ અહીંયા અંદર બેસીને જમવાનો આનંદ માણી શકીએ છીએ. એટલી ખૂબ સરસ હોટલ છે. જુઓ, તમારે એનું લાઇટિંગ મસ્ત છે. જો કોઈ વ્યક્તિથી ચાલી ના શકાય તો એમના માટે આવી રીતે વ્હીલચેર પણ ઉપલબ્ધ છે, એટલે કે ગાડીમાંથી વ્હીલચેરમાં આપણે એમને બેસાડીને હોટલ સુધી, જમવા સુધી લઈ આવીએ છીએ. તો આજે આખો દિવસ આ પ્રમાણે ખૂબ એન્જોય કર્યું, મૂવી જોયું, મૂવી જોવા ગયા, પિક્ચર જોઈ લીધું સરસ, અને પછી રાત્રે રાધે હોટલમાં આવીને રાતનું ડિનર કરી લીધું ને આ રીતે આજે આખો સન્ડે આ રીતે ખૂબ એન્જોયમાં પૂરો કર્યો. તો તમારે બી જો કોઈ વાર અહીંયા આવવાનું થાય, આ રસ્તા પરથી પસાર થવાનું થાય, તો તમારે ગામડી ચોકડીથી થોડું ડાબી બાજુ અંદર ત્યાં બોર્ડ જ મારેલું છે રાધે, ત્યાં આવી જવું. ચલો, તો અમારું જમવાનું આવી ગયું છે, તો હવે અમે જમી લઈએ, તમે પણ જમી લો. તો આજે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને તમારા ગ્રુપ હોય તો એ જે બી ગ્રુપ હોય તમારું, વોટ્સએપ, ઇન્સ્ટા, ફેસબુક, તો એમાં અમારી ચેનલને શેર કરજો અને થોડો અમને સપોર્ટ કરતા રહેજો. અમને સપોર્ટની ખૂબ જરૂર છે. તો તમે આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.